મોબાઈલ ફૂટી ગયો છે ને 1.5 લાખનો છે ને પૈસા એમાં મારા બાઈ લાવવી છે ને શું કરું? કાળા રોટલા પેલા મારા શકળે જેલો બાપુ ને એના કાળા શકળે રોટલા ખાવા પડે છે. પેલા ગોમના ગોદરે વાતો થાતી કે સિદ્ધપુરના મેળે કી બૈરો મળે છે. મારે બાય લાવવી શીખી 1.5 લાખ હું 2 લાખ કરીએ. એ મેળે જાવું રે, કાતકના મેળે જાવું રે, મારા બાય લેવા જાવું રે, મારા બાય લેવા જાવું, કાતકના મેળે જાવું છે.
પંખા તૂટી ગયા પંખા.
અને હું સબ પંખા પંખા કરી રહ્યા છો.
આ લાલ શું છે તો બેટા ખાવાના હે?
આ મોબાઈલ ફૂટી ગયો, આ મોબાઈલ ફૂટી ગયો બાપા. તમારે કાળા શકળે જેલા રોટલા શું ખાવાના?
તાણ વળી તારી માં તો મરી ગઈ, મોહણમ જતી હવે તને મોજ રોજી રોજી ના લોકો.
પેલા આપણા ગામના પેલા ગોદરા છે વાતો થાતી ખબર છે કે સિદ્ધપુરના મેળે કે બહેરો મળે છે.
કેવી? કોણ કે છે આવો?
અને આપણો મોબાઈલ કેટલાનો હતો?
કેટલાનો હતો?
1.5 લાખનો.
1.5 લાખ નો.
ના હવે કરાવો
તાણે હું લાભ કે
બાય લાવવી, બાય લાવવી,
વળી શિવપુરના મેળામાં મળે છે?
બાય લાવવી છે, બાય લાવવી છે, મારા બાય લાવવી છે.
બે બે તો બે બે શિવપુરના મેળામાં મળે છે?
ગોમના ગોદરા વાતો થાતી ફોનમાં વળી કે વિડીયો આયા કે સિદ્ધપુરના મેળામાં કે બંગડીઓની દુકાનમાં કે બહેરો મળે છે 1.5 લાખનો.
ગોડા એ તો પેલી બંગડીઓ વેચવા વાળી હ
અરે પણ એક હોય તો 100 હાથ
જોઈ હતી.
વિડીયો રીત છે લખ્યું તો 1.5 લાખ કે 2 લાખ લઈને આવી જાઓ.
હા, શું કે છે?
હા, શું કહીશું
તાણે મોટે કીધું આ વખતે રાજમહેલ બનાવી દઈએ એવું વિચાર્યું તો
ફેરા કરાવી દઉં,
કેના
બંગલો બનાવવા.
બંગલો બનાવો.
ઓવા
કોણ બનાવે?
આપણે બે.
આપણે બે મજૂરી કરો કે મારા સિવાય મજૂરી કરો કે મજૂરી?
ઓવા મજૂરી મજૂરી આ બાલ કપાવાના પૈસા ન મજૂરી
આ એ જક
તાને મજૂરી કોણ કરે?
તું ના બોલ ભાઈ, તું ના બોલ, વધારાનું નત બોલ.
ગામમાં કોઈને આવું 1.5 લાખનો મોબાઈલ છે?
ના ના, તું પાછો પૈસા વાળો ખરો કે ભિખારીનો છોકરો તો છે ને પાછો અમીર બનાશે.
1.5 લાખનો મોબાઈલ ને મજૂરી જ મને ભાઈબંધ હું કી કે તું તો પૈસા વાળો છે કે મજૂરી કરાય છે.
હવે કે છે
કાલ તો એક ભાઈબંધ મળી ગયો કે તે 20,000 હાલતો હતો. હું કીધું મારે બાયલા બાઈ છે કે કાલ જે કે એ ટેકો કરશે અડધો.
કીધું છે
કીધું છે 20 ના કે 2 કરી દે નક્કી.
નક્કી?
અને એક જ હા
અલે લાલ હોભળ કે મારે દેખ તારી માં આવી જાય ને તો રોધવો ના પડે.
હા પેલા કાળા શાકોળા રોટલા ખાઈ મને તો ઉલટી
જો આમાં પાછું આવડી છે કાળા શખોલા રોટલા. આટલે ખરા તનો તંબુરો ખાતો તો તારા બાપાનો
રાબડું પીધું તું.
રાબડું તન તો કરી પાવી એને પાછો કે રાબડો પીધો તો.
તાને પેલું મકાઈનું મહર.
પેલે ઘે, એ તો પેલી ઘે અમારા હાથની તો ઘે પીધી હતી ને એ રીતે તો રાબડું કીધું.
ઓવા. ગે પીન પીન તો આ પેટે બેસી ગયો. અરે ઓ ઓ.
એ છે કે
કોક ઉલટી થાય.
માર તો આવો ગોડો ગોડો ભગવાને આવ્યો છે ને મારો લાલ તો ઓમ પાછું ડાયું છે, પણ એક હેખમણ હારી આલી
છે. હાલ આલીએ.
તારી બાઈ વાળી.
હા.
મને ઓમ પાછા શું કર્યું ખબર?
હા.
વીહો જેવું વીહો જેવું ગોળી બોળી નોટ ગોળી
એ બાજુ અરે ગોળી. તો ક્યાં ગોળી?
ગોળી બોળી ના જોવા મારે.
એક સુવે ગાડી હોય.
નહીં જોતું એવું.
તો ક્યાં?
ખાલી ફેરા ફેવરજી.
ડુંગ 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 એવા.
એટલે તું બેક ભાઈ, તું બેક.
તો શિવા.
તારે જિંદગીમાં પહેલી વાર છોકરો બાપના વિવાહમાં જાહ અને એ ચીપુરના મેળા.
મેળો આયો રે, કાર્તક નો મેળો આયો રે.
હા,
હેડો આપડે બે નાચે. મેળો આયો રે.
ના ના, તું બેક.
સેમ.
તારી માં આવશે ને તમારો હું તો રાજી રાજી થઈ ગયો છો.
હા. હું બાય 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 કરી.
મેં તો પેલા તો હું તો શું કહેતો ખબર, તાણે માં તો મોહરમ જતી રહી બરોબર.
હા. હા.
રોજીન કીધું મારા છોકરાના લાલના ગોડિયાને કોણ બાયડી હાલ છે, પણ મારો ગોડિયો તો ડાયો છે જે મને તો એની બાને લાવવાની કે.
આમ પછી એ મરી જાય ને તો એ શું કહેવાય ખબર? મારી માં જઈ સિદ્ધપુર ના.
છો મારી નોખો છે.
શેમ
આરે ગોડિયો એક તો શિખર બુદ્ધિનો લટ.
શેમ આવું કહે?
તારી માને લાવવી છે ને
લાભ લેજો.
મો જાઉં તાણે કહેવા માં આપણા ખર્ચેથી લઈ જવા બધા ગાડી ભરી.
આ ચપ્પલ છે. આ આપણા. હું પૈસા લેતા આવ્યો હોય દુશીના.
નહીં લાવવા પડ્યા છે, પેલા પૈસા પડ્યા છે ને તારી માને તો એ તો મોહણો વચ્ચે પણ એના દાગીના એ છે
ઘણા પૈસા. ઓવા. એ તો મીન વહી ગીધા
વેસી મારે હું નો હેજી તો જો ઊંઘમાં એ તો પેલો બટાકો નો હતો ગમ અને પાછો કે મુઈ દાગીના નો હે જો કે ગોડા.
તાને. હા. તાન પેલી બંગડી હતી અસલ હતી.
છી.
પેલી ગોળ ગોળ હતી શું હતું તાન?
એ તો તું પેલું કડું મારું નોહી દીધું છે, જડતું જ નહીં.
નહીં નહીં દીધું. આ રહ્યું, આ રહ્યું જો.
તાણ એ રેજો નહીં કાઢું.
ને કરતું એને હા.
એ તો તારા બાપને નિશાની તો રાખ.
ઓવા નિશાની મિલતો જો મારો બાપ.
હા, એટલે હું મારી ન હો છે
જતો રે એ દાડો.
ગોડા ચકરી છે ચકરી.
સકક ભૂમ ભૂમ સકક ભૂમ ભૂમ
આઈ જો પાછું યાદ આવી. અરે મારા ગોડાને તો સકલક બમ બમ સકલક બમ બમ. અરે નહીં કરું બે હું બધાને કહેતા હું.
ભૂમ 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 ભૂમ. શ્યામ. અને વાત કહું, એ આપણે શેવી પેલી સગડો બે હતી ને, શુક્લુક ભૂમ ભૂમ શુક્લુક ભૂમ ભૂમ, એમાં હું બે હે.
સગડરમાં તો નહીં બેહારો, તું તો પાછો પૂજી ભય પડી એવો છે.
ના પડું.
તારી માં હા ભલે તો ખરો, તારી માં ને અમે બે જો તો ને શિપરના મેળામાં જે હું વાત કરું, તારી માં એ વખત તો પાછી જીવતી હતી, જે તો હતો પાછો જેનો.
ઓમ પટ્ટો વાળે સુકુક. હા હા. અને એક મોટી યાર હતી.
હા, મોટિયાર એટલે અમારી જુવાની હતી, તું તો જેનો હતું. તો બેન હું કહેતા હું બધાને આપણા ખર્ચેથી લઈ જવાનું, આપણા ખર્ચેથી ગાડી કરવી.
તમ કેતા હો કેતા હો તો હું એટલે ગળા આરામ કરું.
હા, આરામ નહીં, તું પેલો ખાઈ લે કાળા કાળા રોટલા
એ હું નીકું પૂછ્યો રે.
લાલ. આજ તો શેવા કરે ખબર છે?
હા,
ગવાના ધોળા ધોળા દૂધ જેવા, દૂધ જેવા ઘરમાં જઈને ખાઈ લે.
દૂધ જેવા. સારું, આ ખાવ હાલ.
હા, ગોડાએ ના કરતો, તારી માન તો હું લાવીશ.
અને શાક શું કર્યું?
હા, શાક કરી દઉં ટોમેટોનું.
શાક શાક અને શેકોળો કહેતા તે શેકોળો
હે, શું શાક?
પેલો કાળો આવે
તો પેલો રેગનો લે ગોડા રેગનો શેકોલો તો હેને કહેવાય, પેલો શિંગોડો તો કે છે શેકોલો, કાળો કાળો.
એમ તાન છે. ઓ પેલો ગા પેલો બંગલામાં પાકી રહ્યો
જાજે ભાઈ તું ખાઈ લે ને લાલી યાર, તું તો ડાયો છો મારો. યાર એક વાત તમારી હાસી કરી, તારી માને તો મને આમ હરખ નહીં આમાં તો હું વાત કરી.
છે. ઢીચિંગ ગિચિંગ ઢી.
બસ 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 બસ, આપણા જાય મારા ખર્ચા લઈ જો હો, બધાને હું કહેતા હું.
હમ હમ હમ. અને આ લુગડો હારો સારો
હા, એ તો હું નવો લાવી દે, તારે નવો આમ ટીકડી નાશે કે?
અને મારો હારું તાર. અને પેલું કોક ઓમ ઓમ નાખે તુન્યુ ગુન્યુ ધુન્યુ ગુન્યુ ધુન.
હા, બસ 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 બસ, જા જા બેટા ખાઈ લે. હા, ગમે તે પણ મારો લાલ એક બુદ્ધિ તો હાલી, ભલે ગોળીઓ પણ આમ ગણો ને તો બુદ્ધિ વાળો. આવો તો મારા મગજમાં એ નતું, ભલે 1.5 લાખ તો 1.5 લાખ, પણ 2 લાખ લઈ જવા. અને સી દુકાન કીધી હતી બંગડીઓ વાળી, એ સીધ લાંબી બાયડી. અમે આઈએ એમ હોટા આવી ગયો, ઘેર પાછું આવી ગયો.
એ આવો વાહતા આવો.
હા રાતાભાઈ, મજામાં?
બેહો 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 બેહો. બસ મજા મોજ,
કેવું ચાલે છે
બસ જલસા છે.
ખેતીવાડી?
ખેતીવાડી તો હાલ તો વરિયાળી ને વાયુ છે. તમે શું વાયું?
ના ના બરોબર. કને રેગણો
તમે રેગણો વવરાતો હોય યાર,
શાકભાજીમાં તમે ખાતો રેગણો જ હેડે છે કે
તો પૈસા જ ઘણા હ,
ઘણા છે લોટ તાણે
તો સારું કહેવાય. અને હું ભાવ જો તે એમ તો રેગણો ઓ ભાઈ
રેગણો 50 રૂપિયા કિલો.
50 રૂપિયા બસ, તો ઘણા પૈસા.
હા, ઘણા એટલે આમ હમાતા નહીં હાલતો.
તણ ઘણા દાડે છે મોય પધારે આજ તો.
હું તમે કહેવા આવ્યો તો પ્રભુ, હોભળો મારી વાત.
હા બોલો.
આપણે છે ને કાર્તિકના મેળામાં જવાનું
હા, હવે કાર્તિક નો મેળો તૈયાર ચાલુ છે હાલ.
ચાલો છે ને, એટલો આમ એવી મજા છે ને આ વખત જે વાત જ ના પૂછો.
હા શેમ?
જેમ એવું છે, હું તમે કીધું કાર્તિકના મેળામાં સેલરી બહુ વપરાય, બાયડીઓ બહુ વપરાય.
હા બોલો. વપરાય પ્રખ્યાત સિદ્ધપુરની શેરડી કાર્તિકના મેળામાં. બાયડીઓ સો યાર વશમાં લાવો.
એટલે પણ તમારી ભાભી લાવવાની છે ઈચ્છી વેસાતી માણસ બંગડીઓની દુકાનમાં છે.
હા મળે છે બંગાળીઓની દુકાનમાં વળી ભાભી મળતી. હા
તમે હોબળો તો ખરા, હું પથારી ફેવરો છો.
તાણ.
એટલે લાવવાની છે. એટલે હું તમને કહું, નાય ધોઈ તૈયાર થઈ પાછા સેન્ટ બેન્ટ પેલું નાખવાનું તો નોહી આવજો.
હા બોલો. હા ફુવારો ઓમ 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 મારવા વાળો
હો વારો તમે તાર એમ ન હો કે ઓમ ઓમ ન હો.
એવું છે.
હા, પેલો
આવી જહાન નવો ધોઈને લુગડો પહેરીને
તમારે ભાભી લાવવાની હવારમાં વહેલા નીકળવાનું છે.
સવારમાં વહેલા દાડો છે તમારે ઘેર.
હા, એ બરોબર.
બરોબર,
ચા પાણી એ કરી દેજો. હો,
પૈસા ના હોય યાર.
પૈસા ભાડું મો કરો છો, ગાડી મો કરો છો, ભલા આદમી હું પૈસા પૈસા કરો છો.
તો એવું હોય તો નાઈટ રોકાવા આવી જોઈએ.
રેગડામાં ઘણા પૈસા કમાણો હું તો.
તો નક્કી અમાર ભાભી આયા વગર નહીં રે.
હા, લાંબી તો પડે હેડ.
લાવશો ને?
મને એકડો તા.
હારું આવજો તા.
હા, હજી મારે જવાનું છે બીજે કહેવા.
હા તો કહેતા હો હું
કાલ ઉઠીને ભાઈ એમ ના કે મને નતું કીધું.
એ વાત હાચી.
તાણા
દાડો છે તમારી કાલે
હાલ. હા, મને એકડો તા.
સામે લઈને તૈયાર રાખજો હવાર.
અમે તને વળી અમન તને શું પોય છે લેટવો.
એ તો આવીને પીહો આમાં.
હારું, આવી જજો.
હા હા આવજો તાણ.
હા, સગનભાઈ નું ઘર તો આવી ગયું છે હવે. શું જ્યાં દેખાતા જ ન ના તો. લે સગનભાઈ, લે ઘરમાં ઘરમાં હું ડોહી પહાણું કોમ કરો છો કો?
હા, ના કોમ કરતા હતા, થોડું કોમ બાકી તો કોમ કરી.
એટલે હું કે તમે વાહન કરતા હતા
ઓ ઓ તે વાતા બા આવા ટાઈમ હું કરું?
આવા ટાઈમે? એટલે હું વાત કરો છો, મારો ગોળિયો એવો સવાલ લાવ્યો ને તે મને આમ એટલો બધો હરખ આવી ગયો ને, કદી છાતીનું બટન ખુલ્લો ના રાખતો, ના તો ખુલ્લો રાખવા પડે.
તાર હું લાયો? હા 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 હા. તે ચમ કુલ્લો કરીને આજ
આ તો તમને ખબર ના પડે.
હું કીધું પૂછ્યું એવું છે
આપણે જવાનું છે કાલ સવારે શિવપુરના મેળામાં.
તે એ તો આવો કો વાંધો નહીં.
એટલે શિવપુરના મેળામાં ભાડું હું આલે, ખવડાવે હું, ગાડી એમ કરી છે.
હા હા હા, તે હારું.
આ બા ગાડીવાળા બોનો આલી દીધું, આલી દીધું.
હા હા, બન્યું આલ્યું બરોબર છે. મારા પૈસા બચ્યા એટલા.
એટલે મારા મારા ગોળિયાન છે ને સવારમાં પાછા હોબળો એક વાત કે આપણા ગામમાં નવું ઘર છે ને એ આવજો હો.
હા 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 બોલો. ઓહો, ઈ આવશો કહો તો નહીં.
આપણા નવા ઘેર સવારમાં સાન બધું તૈયાર કરે, બરોબર?
હા હા તૈયાર, બસ અમે આવી જાઓ. ટાઈમો ટાઈમ, ટાઈમો ટાઈમ, નક્કી નક્કી એટલે નક્કી.
આવી જાઓ પાછા, આમ નક્કી આવજો. આના પાછા એક વાત તો ભૂલી જો હો, આપણે છે ને તમારી ભાભી લાવવાની છે.
હું ભૂલી ગયા? હા, ના હોય લે, ઈ તો ઈ શું મળે છે?
મારા ઘોડાએ કીધું છે કે બાપા એકન છે ને બંગાળીની દુકાનમાં લાડીઓ વેચાય.
હા, ના હોય.
તાણ મને તો હરક આવ્યો છે, મારે તો ડોહી આવશે ને એટલે તો ઢીંકા ચીકા
લે વાતા તારા વેત પડી ગયો હેડ. બરોબર છે, હેડ જે તારા વેત પડી ગયો. વાતા બા ઘણું આવી ગયું હેડ.
મારે. હા, એટલે કે અને પાછા હોભળો, તમારા ખર્ચો બરસો નહીં કરવાનો પાછા,
કાલ વહેલા આવી જા હેડ. હા, ઓ અમે તો કા કાઢીએ, તમારું કોમ છે, અમે પૈસા ઉકા કાઢીએ.
પાણી પાણી નહીં પો
કોની ના પાય, તમે હાલ વહેલા તો સા પાજો.
તમે, હાલ મને નહીં પો ભાઈ ગયો ને તાન
તમારે પીવું છે? લ્યો, આ પડ્યું.
આ પડ્યું કે પાછા ના પાવો એટલે આમ તો પાછા હારા છે હો, મફત.
લ્યો પીવો, લ્યો લ્યો પીવો પીવો.
મને બીજી ડોહી છે પાછો ભગવાન લાંબી હોય તો કહેજો.
ના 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 ના, રડો તમારે લાઈ, તમારો વેત કરીએ પછી.
પાછા કેટલા કીધા ખબર છે?
કેટલા કીધા?
1.5 લાખ રૂપિયા. એટલે હું છે ને 2 લાખ લેવાનો, 2 લાખ.
લાલ છે થોડા ઘણા ખૂટતા હતા, મેં હાલશો 2 લાખ.
હા,
અમારે છે ખાવા પીવાનું તો નકપા ચટણી રોટલો લઈને નીકળીએ અમે ઘેરથી.
મો અને હું વાત કરો, ચીપરના મેળામાં પાછી શેલરીઓ જબ્બર ભાવ લેતા જો ભારે ભારા.
હું આ તો લેતા આવજો ઈચી. હા હા હા, એ મળીએ કાલ વહેલા મળીએ આપણે.
હા, લે રામ રામ કાર વેલા.
હા હા હા, ના ભૂલીએ.
હા, બોલતા ના પાછા, આજે મારા હજી કહેવા જવું છે પાછું.
હા, કહેતા હો કહેતા હો.
હા હા, મગજીભાઈ
હા, આતા પાવો.
હું કરો છો લે?
અલ્યા, મને આ કેસો એકતો હતો.
અલે હું શીખવો છો જેનો છોકરો જેમ તમે ભલા આદમી જાણો તને ભાઈ આતા જ મુઠે રોજ તમારા પાસે શોખ લાગે છે હો.
તાન શું કરે? ટાઈમ પાસ તો કાઢવો કે? હા,
ડોહી છો જી તમારી સાલ લેવા થઈ છે અને તમે નતા જ્યાં
ડોહી સાર લેવા જઈ છે. તાણ આ હું આ બધું ઘરનું કરતો હતો.
ગંદુ એટલે હું કરતા વાસણ વાળતા હતા તાણા
ના, આ બધું વર્ક કરતો હતો.
એવું છે લાગે પાછા ડોહીના લુગડા આ તો ધોવું છે, મને ખબર છે પણ નહીં કેવું.
તાણ ધોવો પડી યાર.
તમે વળી હોભળી છે ભૂંગળો જેવા કોણ છે એટલે સંભળાય.
તાણ
હા હો ભલા આદમી તાના જાણો હોય તાને તમે તો રહો છો.
બોલો.
લાગે પૈસા ઘણા નહીં, કાલ આપવાનું છે ચીપના મેળા.
તાણ શું તાણ વળી? હા, આઈ દાહો દે.
હા, એટલે આમ નક્કી
નક્કી નક્કી.
એટલે જો ચીપરમાં સેવી મજા લેવાની છે, ઓમ વાત જ છોડે મેળો.
સેવી લેવાની છે? એવું છે?
જો ભાડો હું આલે, તમારે લેવાનો કોઈ સીધી, ખાવાનો ખર્ચો હું આલે, બરોબર?
હા, બોલો બીજું.
અને પાછા ચા પાણી નાસ્તો આ બધું હું કરાય.
એવું છે?
હા, ગાડી પાછી નક્કી કરી દીધી.
હમ. કોની કરી ગાડી?
એ બધું તમારો લેવા દેવા. આ પછી કોણ કર.
હમ.
હા, પાછા હવારમાં જુઓ હોય કે ના આવતા, આપણા ઘેર હોય ના આવતા.
બોલો. તાણ તો બંધ વળી. તાણ
આ તો કૂવો છે. આપણો નવું ઘર છે ખબર ગામમાં, પેલા ધાબા વાળું, બસ ઈકન આવી જજો.
ગોમો તાણ છે. ઓવો ઓવો ઓવો. હમ.
હા, વહેલા સા બા હું મેકીને તૈયાર કરી, બરોબર.
વેલા. સારું. હા, બરોબર.
ડોહી પાછા ના લાગતો ને તમારે ડોહી તો પેલી જાડી છે કે કોઠી જેવી છે, ખાવા વધારે ખાઈ જાય.
ના ના, લાવો.
ના, નહીં લાવવાની.
હારો, નહીં લાવીએ.
હા, બીજું કયો?
બીજું શાંતિ છે બસ.
એવું છે? તમે યાર અડધા મોટા હારા નહીં લાગતા. આમ હારા લાગે પણ આમ નહીં હારા લાગે.
હમ.
તાણ બોલો બીજું.
બીજું કોઈ ને આમાં કોમ કરવું છે.
એટલે આમ મજામાં કા?
હવ રે.
છોકરો કરે છે? છોકરો
છોકરો બધો રમવા જાય હાલ.
રમવા છે, બરોબર છે.
તાણ. હમ.
અમારે તો ગોળીઓ છે બાપડો, એક ને એક લાલ.
તે ગોડિયા ના લાયા?
હા હા, ગોળિયાને તો ના ભાઈ, ગોળીઓ મારા અત્યારે ભેંસો દો તો 10 ભેંસો, 10.
ગોડિયા લાયા ના? કેમ? ના વળી આવડે છે? એવું છે? હા.
હા, 70 લીટર દૂધ હાલે બધું થઈ.
ટંગનું બધું થઈને મહિનાનું?
હા, ના, એક એક આખા દાડાનો, હવાનો વધનો.
તાણ. એવું છે? હા, અમુક બધા મહિનાનો આપે છે.
હા, ના બોલો બીજું.
હમ.
આ પાછા હું તમે કહેવા ભૂલી ગયો, હું ખબર છે મારે છે ને ડોહિલા બની.
બોલો. હમ. હમ. હા.
હા, ડોહિલા બની છે કે એટલે પછી પેલા એક આમ મળે છે
હા. તો શિવપુરથી.
શિવપુરથી બંગડીઓની પેલી દુકાન નહીં, એ માં ગોળિયા સમાચાર મળ્યા હતા પાછા.
હા. ઓવા. હા.
ઓહો, એમ ભાઈ બનો હજ જોતો કે એટલે માં ગોળીએ જોઈ હતી ડોહીઓ વેસાતા 1.5 લાખ રૂપિયા કીધા છે.
હા. તે લાવવાની કાલે?
એટલે એટલા બધા મારા પોણેમાં જ્યાં પૈસા મારા ગોળિયાની માં આવે એટલે બસ.
હા, એટલા બધા આપવાના નહીં? એવું છે? હા.
હા, એટલે મારો લાલ કોક દાડો કહે કે બાપા તારા હાથના તો ટીપેલા રોટલા જ ભાવતા નહીં. લ્યો, તાણે ધીસ પકડી યાર, શું કરવાનું?
હા, એવું કે છે? હા.
એટલે છે ને પાછા કાલે વહેલા આવજો ને, તમારે ભાભી લાવવાની.
હમ. સારું સારું. હા, તે આવશે ને વહેલા.
હા હા, એમ એ આવજો. હા, અને તમારા ભાઈ પેલા મગનભાઈ
સારું, લો, રોમ રોમ. એ રહ્યા તો કોમ જ આવી તો કાં.
કહેશો કે એ સારું છે એમ કે મારા હજી પેલી ગાડીવાળાનો ને બધાનો બધી સગવડ કરો કે તમારે બધાના પૈસા હું ગણીને રાખો સવારમાં.
ઓવો. ઓવો, બરોબર બરોબર. સારું સારું.
હો, પૈસા પૈસા લાતા નહીં ભલા આદમી, ટેન્શન ના લેવાનું.
હમ, સારું. સારું સારું.
હસતા મોટા આવજો ને હસતા મોટા આવશે ને હસતા મોટા હોજે પાછા આવજો.
સારું.
હો, એ હારું, એ રામ રામ, એ હારું.
હમ. રોમ રોમ. આવજો.
જો હવે વગાડો કે શું ગોડા સાથ એ લેટવાની અંડો એ લેટ.
આ મારો બનાસકોઠો આ.